જનરલ બોર્ડ હતું એમાં મારો પ્રશ્ન હતો કે જે સ્વર્ણિમની 12 કરોડની ગ્રાન્ટ આવી છે એમાં તમે વોર્ડ નંબર 4માં કેટલી ગ્રાન્ટ ફાળવી છે? પણ પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખે મને 4 મહિના ફેરવ્યો છે અને આ લોકોએ 1 રૂપિયાની ગ્રાન્ટ ફાળવી નથી. એટલે બોર્ડમાં આ લોકો બોલી ન શક્યા. એટલે 1, 2, 3 રૂટીન પ્રમાણે જે આ લોકોની આદત પડેલી છે એ પ્રમાણે બોર્ડ પૂરું કરી અને મારા વોર્ડ નંબર 4ના 13,000ની પ્રજાને આ લોકોએ અન્યાય કર્યો છે. આજે આ લોકોએ ભાજપ કોંગ્રેસ કરી છે અને આવું ભૂતકાળમાં ક્યારેય થયું નથી કે ગ્રાન્ટ આવે છે તો ગુજરાત સરકારની હોય છે, નહીં કે કમલમમાંથી ગ્રાન્ટ આવે છે કે આ લોકો મન ફાવે એમ વાપરે. પ્રજા બધાનો હક છે. પાલનપુરમાં પ્રજામાં રહેતા 1.5 લાખ જે પ્રજા છે, 11 11 વોર્ડ લોકોનો હક છે કે એમનું કામ થયું નથી. અને આજે વોર્ડ નંબર 4 કે આખો શહેરની વાત કરું તો રોડ ઉપર ખાડા નહીં, ખાડામાં રોડ ગોતવા પડે એવી પરિસ્થિતિ થઈ છે અત્યારે.
તમે આજે ચાલુ સભામાં અપશબ્દો બોલ્યા છે એવું વિડીયો અંદર સ્પષ્ટ દેખાય છે. શું એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને આ શોભા આપે છે?
ના, હું આવું કંઈ બોલ્યો નથી.
વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, આપ અપશબ્દો બોલી રહ્યા છો.
ના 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 ના, એ કંઈ ભીડમાં તમે બીજું કંઈ સાંભળ્યું હશે.
નહીં, બધાએ સાંભળ્યું છે.
ના, બધા એ લોકો બી કંઈ બોલતા હશે ને તમને કંઈ મિસગાઈડ થઈ હશે. હું આવું કંઈ શબ્દોનું ઉચ્ચારણ કર્યું નથી મેં.